કેન્દ્ર સરકારે મંગળવારે પાંચમી પેઢીના એડવાન્સ મીડિયમ કોમ્બેટ એરક્રાફ્ટ એટલે કે એએમસીએ પ્રોગ્રામના એક્ઝિક્યુટિવ મોડલને મંજૂરી આપી. સંરક્ષણ મંત્રાલયના જણાવ્યા અનુસાર આ એરક્રાફ્ટ બનાવવા માટે સરકારી કંપનીઓ સાથે ખાનગી કંપનીઓને પણ બોલી લગાવવાની તક આપવામાં આવશે. એરોનોટિકલ ડિપાર્ટમેન્ટ એજન્સી ટૂંક સમયમાં આ માટે એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ એટલે કે ઈઓઆઈ જારી કરશે. આ ફાઇટર જેટ એક એડવાન્સ મીડિયમ કોમ્બેટ એરક્રાફ્ટ છે. એપ્રિલ બે હજાર ચોવીસમાં કેબિનેટ સમિતિએ પાંચમી પેઢીના સ્વદેશી ફાઇટર જેટની ડિઝાઇન અને વિકાસ માટે પંદર હજાર કરોડ રૂપિયાના પ્રોજેક્ટને મંજૂરી આપી. ડીઆરડીઓનું એકમ એડીએ આ કાર્યક્રમના અમલીકરણ અને વિમાન ડિઝાઇન કરવા માટે નોડલ એજન્સી છે. એવું માનવામાં આવે છે કે ભારતીય વાયુસેનાના અન્ય ફાઇટર પ્લેન કરતા વધુ સારું હશે, જે દુશ્મનના રડારથી બચવા માટે હાઈટેક સ્ટીલ્થ ટેકનોલોજીથી સજ્જ હશે. એવું માનવામાં આવે છે કે આ એરક્રાફ્ટ આંતરરાષ્ટ્રીય સ્તરે ઉપયોગમાં લેવામાં આવતા અન્ય ફિફ્થ જેનના સ્ટીલ્થ ફાઇટર એરક્રાફ્ટ જેવું જ અથવા તેનાથી પણ વધુ સારું હશે. અહીંયા ખાનગી કંપનીઓને એરક્રાફ્ટ બનાવવા માટે તક આપવાની જાહેરાત બાદ ડિફેન્સ અને સંબંધિત સેક્ટર્સની કંપનીઓમાં શેરમાં લગભગ છ ટકાનો વધારો થયો છે.